સૂરજના તેજને દરિયે ઝબોળ્યા રંગથી હું નવરું રે આ દોર તારી ચુંદડી.
વટ, વચન અને વેર દર્શાવતી આવનારી ગુજરાતી ફિલ્મ સમંદર 17મી મેના રોજ રિલીઝ થશે. ગુજરાતી ફિલ્મોની વ્યાખ્યા બદલવા માટે આવી ગઈ છે ફિલ્મ સમંદર. ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પ્રથમવાર હટકે એવા અંડરવર્લ્ડ વિષય પર બનેલી આ ફિલ્મનું દિગ્દર્શક વિશાલ વડવારાએ કર્યું છે. કેપી એન્ડ યુડી મોશન પિક્ચર પ્રોડક્શન હાઉસના બેનર હેઠળ બનેલ આ અદ્ભુત અને રોમાંચિત કરી દે તેવી ફિલ્મનું નિર્માણ પ્રોડ્યુસર કલ્પેશ પલાન અને ઉદય શેખવા દ્વારા કરવામાં આવ્યું છે. આ ફિલ્મ 17મી મે 2024ના રોજ રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મ 2 મિત્રોની આસપાસ ગૂંથાયેલી કહાની દર્શાવે છે. ફિલ્મ સમંદર આ ગુજરાતના ગેંગસ્ટરની વાત છે, જે માફિયાગીરીમાં 2 ભાઈબંધ કેવી રીતે દાખલ થાય છે અને કેવી રીતે બંને ભાઈ બને છે એની વાત ફિલ્મમાં કરવામાં આવી છે. ટૂંક સમયમાં કહીએ તો આ ફિલ્મ વટ, વચન અને વેરની વાત છે.
નમસ્કાર, મારું નામ છે ચેતન ધનાણી અને આ પહેલાં આપે મને રેવા, ડિયર ફાધર, કર્મા ફિલ્મોમાં જોયો છે, કસુંબોમાં જોયો છે અને હવે અમારી પિક્ચર આવી રહી છે સમંદર, જે એક ફ્રેન્ડશિપની વાર્તા છે, એક બ્રોમેન્સ કહી શકાય, બ્રધરહુડની વાર્તા છે. અને સમંદરની મુખ્ય વાત તો એ જ છે કે જ્યારે દોસ્તીની અંદર પાવર ગેમ જોડાય અને એકબીજા વચ્ચે કંઈક ખટરાગ ઊભો થાય ત્યારે કેવી એક એ દોસ્તીની હાલત થાય છે એની વાર્તા છે આ. અને મારું કેરેક્ટર એમાં અર્જણ પરમારનું કેરેક્ટર છે. તમે બધાએ જો ટ્રેલર જોયું હશે તો તમને અંદાજો આવ્યો હશે કે it's a negative character, grey શેડનું character છે. અને જે પોલિટિશિયન છે અને આ જે ઉદય અને સલમાન એ બંને છે એનો મેન્ટર છે અને એ આ બંનેની ફ્રેન્ડશીપમાં બહુ ઇમ્પોર્ટન્ટ કી રોલ ભજવે છે.
ખરું ખોટું છે ને બટા, જગત કે હાચું, આપણે કઈ નહીં.
નમસ્કાર, મારું નામ છે મયુર ચૌહાણ. સમંદર ફિલ્મ કે જે 17મી મેના રોજ રિલીઝ થઈ રહી છે, એમાં મારા કેરેક્ટરનું નામ છે ઉદય. ઉદય એ ગેંગસ્ટર છે, એ ગુંડો છે અને આવું કેરેક્ટર મેં મારી લાઈફમાં અત્યાર સુધી નથી કર્યું, મારી ફિલ્મની જર્નીમાં તો એ પહેલી વાર મેં કર્યું છે. એટલે મારે દર્શકોને એટલું જ કહેવું છે કે ઉદય જેવા બનવાનું નથી તમારે. ઉદય બધી જ ખરાબ આદતો જે ના રાખવી જોઈએ એ બધી જ રાખે છે, એટલે એ એવું કેરેક્ટર છે. સો એ કેરેક્ટર પોર્ટ્રે કરવામાં ઓફકોર્સ એવી ઘણી બધી વસ્તુઓ હતી કે જે હું રિયલ લાઈફમાં નથી કરતો, એવી મારે કરવી પડી હોય, પણ કેરેક્ટર એટલું સરસ રીતે લખાયું હતું એટલે એ પ્રિપેર કરવામાં એટલા બધા ચેલેન્જીસ નથી આવ્યા. ચેલેન્જ જે હતા એ હતું દરિયો, જે ફિલ્મનું નામ છે સમંદર, કારણ કે ઘણું બધું શૂટ અમારે દરિયામાં કરવું પડ્યું.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.